આણંદ જિલ્લાના ખંભાતના પ્રસિદ્ધ યાત્રાધામ કોડવા ખાતે સમસ્ત વાલ્મીકી સમાજનો હળકસા માતાનો સાતમો પાઠોત્સવ યોજાયો હતો, જેમાં વિક્રમ ઠાકોરને જોવા ધોમધખતા તાપમાં પણ ચાહકોની ભારે ભીડ ઉમટી હતી. હાલમાં જ વિધાનસભામાં કલાકારોના સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતી ફિલ્મ કલાકાર વિક્રમ ઠાકોરને આમંત્રણ ન અપાતા સમગ્ર ઠાકોર સમાજનું અપમાન ગણાવી ભારે નારાજગી વ્યક્ત કરી ગાયક અને અભિનેતા તરીકે ફિલ્મ ઉદ્યોગમાં મોટા નામ સાથે લોકપ્રિયતાના શિખરે છે, ત્યારે તેમનો ચાહક વર્ગ પણ બહુ મોટી સંખ્યામાં છે. ત્યારે આજ રોજ ખંભાત તાલુકાના કોડવા ખાતે વાલ્મીકી સમાજના હળકસા માતાજીના પાટોત્સવ નિમિત્તે વિક્રમ ઠાકોરને બોલાવતા તેમને જોવા સમસ્ત આણંદ જિલ્લામાંથી તેમજ ખંભાતના આજુબાજુના ગામોના મોટી સંખ્યામાં લોકો ધૂમધકતા તાપમાં પણ બે કલાકની રાહ જોઈને બેસી રહ્યા હતા. જો કે બે કલાકની રાહ જોયા બાદ વિક્રમ ઠાકોરની સ્ટેજ ઉપરથી ક્ષમા માંગતા લોકોએ કિકિયારી પાડી વધાવી લેતા જ વિક્રમ ઠાકોર પણ પોતાના અસલી રૂપમાં આવી ફિલ્મી ગીતો શરૂ કરી દેતા સમગ્ર માહોલ ખુશીથી ઝૂમી ઉઠ્યો હતો. આ પ્રસંગે તેમને રાજકીય સન્માન ન મળવા બાબતે સવાલ કરતા જ તેમને પોતાનો ચાહક વર્ગ ખૂબ મોટો છે એ જ મારું સન્માન હોવાની વાત કરી અને સમયે બધું જ થશેની ગર્ભિત વાત પણ કહી હતી. હળકશા માતાના સાતમા પાટોત્સવમાં સમગ્ર રાજ્ય તેમજ આણંદ જિલ્લામાંથી વાલ્મીકી તેમજ અન્ય સમાજના લોકો માતાજીના દર્શન કરી પાટોત્સવનો લાભ લીધો હતો. ખંભાત રૂરલ પોલીસ સ્ટેશનના કર્તવ્યનિષ્ઠ ફરજપ્રિય પીઆઈ શ્રી નાઈ સાહેબની સૂચના અનુસાર રૂરલ પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારી, એસઆરડી અને જીઆરડી જવાનો દ્વારા સુંદર પોલીસ બંદોબસ્ત પણ આપવામાં આવ્યો હતો.
વિક્રમભાઈ, ખંભાત તાલુકાના આ ગામમાં આપનો પ્રોગ્રામ છે અને દર્શકો બહુ મોટી સંખ્યામાં ઉમટ્યા છે. બે કલાકની રાહ જોઈ છે આપને, શું કહેશો?
હા, એકચ્યુઅલી અમારા રાતનો પ્રોગ્રામ છે એક
રિપોર્ટર શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.
રાધનપુરથી આગળ હતો, એના લીધે થોડા અમે લેટ થઈ ગયો છું. આજે અડધો કલાક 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 લેટ થઈ ગયો છું. પણ અહીંયા માતાજીના દર્શન કર્યા, ચૂંટણમાં દર્શન કર્યા અને ખૂબ ધન્યતા અનુભવી અને આટલા બધા દર્શકો, બધા સેવકો માતાજીના અહીંયા આવ્યા છે દર્શન કરવા, દરેકને શુભેચ્છાઓ.
એક ભાઈનો ફોન ખોવાયો છે, જેને કોઈ મળે સ્ટેજ પાસે આવીને આપી જાય.
વિક્રમભાઈ, હાલમાં જ આપની નારાજગી હતી, પણ દર્શકો આપને બહુ ચાહે છે. આપ જોઈ શકો છો કેટલા બધા દર્શકો. રાજકીય રીતે આપની નારાજગી હતી અને આજે આપનું સન્માન થઈ રહ્યું છે, તો શું કહેવા માંગશો આપ?
ના, બસ રાજકારણની વાત કરીએ તો રાજકારણમાં અત્યારે મારે કોઈ છે નહીં રસ મને. અને સન્માનની વાત કરીએ તો વિધાનસભામાં સન્માન થાય ના થાય, મેં તો આટલા મારા ચાહકો છે દરેક સમાજના. અત્યારે જુઓ તમે ક્ષત્રિય સમાજ તો ખરો, સાથે સાથે બીજા દરેક સમાજના ચાહકો અહીંયા મને આટલો સપોર્ટ કરે છે અને મારું સન્માન આજ મારું સન્માન છે.
આજે ખંભાત તાલુકો તો આપના ચાહકો બહુ જ મોટી સંખ્યામાં છે. ફરી વખત આપનો કોઈ પ્રોગ્રામ થશે તો આવી રીતના લેટ થવાનું છે?
હાજી
ફરી વખત આવો કોઈ પ્રોગ્રામ થાય તો લેટ થવાનું?
હા, પ્રોગ્રામ કોઈ બી કોઈ માતાજીના પ્રસંગ હોય, કોઈ બી કોઈ બી સમાજના પ્રસંગ, હું ચોક્કસ હાજરી આપું જ છું.
નમ્ર વિનંતી કે તેઓ સ્ટેજની નીચે ઉતરી જાય. વધારાના માણસોને નમ્ર વિનંતી કે તેઓ ત્યાર પછી પ્રોગ્રામ શરૂ થશે. સ્ટેજ ઉપર જે ભાઈઓ દેખાય.